ગઈકાલે મોડી રાત્રે એલસીબી ઝોન સેવને એક બાતમી મળી હતી કે જુહાપુરા વિસ્તારમાં એક ઈસમ છે જેનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે એ એમડી ડ્રગ્સના વેચાણ માટે જુહાપુરામાં આવ્યા છે અને એ બાતમી આધારે એક રેડિંગ પાર્ટી આપણે ઓર્ગેનાઇઝ કરી હતી અને આ રેડિંગ પાર્ટી સરકારી પંચો રૂબરૂ એક ક્રેટા ગાડી જો જુહાપુરા રોયલ અકબર ટાવર પાછળ ગેબનશાહની પીઠ દરગાહ પાસે હતી એમાં એક રેડ કરી હતી અને એ ક્રેટા ગાડીની ઝડપી દરમિયાન એમાં પાંચસો ચાર ગ્રામ તીનસો દસ મિલીગ્રામ જેટલા એમડી ડ્રગ્સ જેની માર્કેટ કિંમત પચાસ લાખ તેતાલીસ હજાર એકસો રૂપિયા છે એ મળ્યા હતા અને એ અનુસંધાને વેજલપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ પીએસ એક્ટની કલમ આઠ સી અને બાવીસ સીના મુજબ ગુના નોંધાય છે અને તપાસ હાથ ધરી છે એ રેડ દરમિયાન જો મુદ્દામાલ કબજા કરેલા છે એમાં પચાસ લાખ તેતાલીસ હજારના એમડી ડ્રગ્સ છે અને બે મોબાઈલ ફોન છે એક ઇલેક્ટ્રિક કાંટા છે અને એક હુંડાઈ ક્રેટા ગાડી છે અલગ અલગ ઝીપર બેગ છે અને એક ગુલાબી કલરની પ્લાસ્ટિકની થયેલી છે કુલ મિલાકે મુદ્દા માલની કિંમત સાત લાખ એક હજાર છસો રૂપિયાની છે અને જો આરોપી છે એ એનું નામ તોસીફ અહેમદ મોહમ્મદ સલીમ કાદરી છે એની ઉંમર સેતીસ સાલ છે એ દસમી ધોરણ સુધી ભળેલા છે અને એના અગાઉ પણ એક એનસીબી નાર્કોટિક્સ ક્રાઇમ બ્યુરો દ્વારા એક બે હજાર એકવીસના ચરસની કેસમાં એ પકડાયેલા હતા ક્યાં કોને માલ આપવાનો હતો અને પ્રાથમિક તપાસમાં અત્યાર સુધી એ નોમાન શેખ કરીને શાહપુરમાંથી લાવ્યા હતા અને એના અલગ અલગ ડીલર અહીંયા હતા જેના વેચાણ કરવાનો હતો એની તપાસ અત્યારે ચાલુ છે આ માલ આપી દેવાનો હતો

અત્યાર સુધી એ એ વુર શાહપુરમાંથી લાવ્યા હતા અને ઝોન સેવનમાં જુદા જુદા જો વિસ્તાર છે એમાં પ્રાથમિક પ્રાથમિક તપાસમાં એની માહિતી મળેલી છે